કહેવાય. કોઈ કીધું આપણે બાપુને પૂછ્યું, બાપુ તમે ગંગેશ્વર શું કરો? એટલે તરત કીધું ભજન કરું છું. તો એ ફ્રી હોય છે, ફી નો હોય. મેં પેલા એવું કીધું, કોઈ પણ કલાકારને લાવો મારી સામે, એટલે તરત તરત જ કે હા બાબુજી સાચી વાત છે, અમે કોઈ જાહેરમાં કેવી ને કે આ અમારો આ વેપાર છે અમારો. અરે એક રામશંકર વાળો રૂખડિયો એક ભજન બોલે ને તોય આપણા ઘરમાંથી ગમે ગયા ને એને બેઠા બેઠા સાંભળે છે કે ઓહો મારા બાપને કોઈક રીઝ આવે છે. રામકૃષ્ણ પરમહંસ, એના ગુરુ આજનું પંજાબ તોતાપુરી બાપુ, પંદર પંદર વીસ વીસ વર્ષ વ્યાગી એક શિષ્યએ એવું કીધું કે બાપજી તમે મને ભજન તો આપ્યું છે પણ પરમાત્મા મને કોઈ દી સપનામાં ન આવ્યા. આ કેવું કહેવાય? પરમાત્મા કોઈ દી સપનામાં ન આવ્યા, આનું કારણ શું? કે મેં ભજન આપ્યું ને એમાં ખામી નથી, તારામાં ખામી છે. બે મહિના વ્યા ગયા. રામકૃષ્ણ પરમહંસ દેવે એટલું કીધું ચાર પાંચ શિષ્યને કે આજે એક હોડકું તૈયાર કરો, સમુદ્રની સફેર જ આવું, સફર જ આવું. ચાર પાંચ શિષ્ય બીજા જે પ્રશ્ન પૂછ્યો તો એને હતું કે બેટા, કે હા બાબા, કે કાલે સમુદ્રમાં એક સફર જવું છે, ઘડી કેમ થાય લે સમુદ્રનો આનંદ લેવી. કે હા બાબા. એમાં બે શિષ્યના કાનમાં એવું કીધું કે બરોબર મધ્યમાં સમુદ્રમાં વચોવચ આવીને એટલે આ મારો શિષ્ય રહ્યો ને એને આંખે આંખે બે પગ બે હાથ ઝાલીને અને સમુદ્રમાં ઘા કરી દીધું. અને મધ દરિયામાં હોડકું આવ્યું અને બે શિષ્યએ એના ગુરુભાઈના હાથ ઝાલીને સમુદ્રમાં ઘા કરી દીધો અને હોડકાવાળાને કીધું હાક રામકૃષ્ણ પરમદેવ બેઠા છે હારે. એટલી મહેનત કરી, એટલી મહેનત કરી કે હોડકાને ઝાલી લીધું. ઝાલી લીધું એટલે રામકૃષ્ણ પરમહંસે એટલું કીધું કે આનો હોડકામાં પાછો બેહાર બેહાર દીધો અને પગમાં પડે રોવણે, બાપજી આવું હોય મારા ગુરુભાઈએ મારે માથે કેવી કરી, હું મરી જાત, માંડ માંડ આ હોડકાના આ આજે છે ઝાલી લીધું છે, આને માંડ બચ્યો. કેટલી મેં મહેનત કરી કે તે આટલી આટલી મહેનત કરી, હું તને યાદ રહ્યો? કે કાંઈ નહીં, મને પરમાત્મા યાદ રહ્યો કે હે મહારાજ મને બચાવજે. એ સમરણ આપ્યું ત્યારે આટલી કોઈ દી લગ્નની તને લાગેલી? કે ના બાપજી, કે આટલી લગન લાગે ને કે હું મરી જવાનો, એટલી લગન લાગે તો ઈશ્વર સન્મુખ હોય. એમ કે એક મહિનામાં એના ગુરુના આદેશ ઉપર મહિનાથી પછી એને કીધું હતું કે બાપજી કે શું, કે મને એવું લાગે છે કાંઈક નાદ સંભળાય છે ઝીણો ઝીણો, કે હવે બરાબર છે. મરવાની આટલી બીક લાગે છે ને કે આ કે પરમાત્માને મળવાની આટલું બધી તમન્ના નથી? કે બાપજી ભૂલ થઈ ગઈ, હું જીવું ત્યાં સુધી કોઈ દી ન કહું. અને એવી એક.